અંકલેશ્વર જીઆઈડીસીમાં ગટ્ટુ વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત મહારંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણીમાં મતદારોની સહભાગીદારી વધે તે માટે મતદાન જાગૃતિના સઘન ઝુંબેશના ભાગરૂપે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીની ગટ્ટુ વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત મહારંગોળી દ્વારા મતદાન અંગે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ગટ્ટુ વિદ્યાલયના પટાંગણ ખાતે શાળાના શિક્ષકો દ્વારા વોટ ભારતના સંદેશા સાથે ચાલીસ બાય ચાલીસ ફૂટની મહારંગોળી કરવામાં આવી છે. આ પ્રસંગે અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત, ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા સ્વીપ નોડલ અધિકારી સ્વાતિબેન રાવલ ઉપસ્થિત રહ્યા હતા.
સૌને નમસ્કાર. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ ભરૂચ જિલ્લામાં યોજના યોજાનાર છે. તે માટે મતદારોમાં વધુમાં વધુ જાગૃતિ આવે તેના તે ભાગરૂપે સ્વીપની કાર્ય કામગીરી કરવા માન્ય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબ ભરૂચ તરફથી માર્ગદર્શન થયેલ છે. તે બાબતે નોડલ અધિકારી સ્વીપ, જિલ્લા શિક્ષણ અધિકારી મેડમ તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી અંકલેશ્વર દ્વારા પણ આ બાબતે જરૂરી સૂચનો કરેલ છે. તે માટે આપના માધ્યમથી જણાવું છું કે ભરૂચ જિલ્લામાં આવનારી ચૂંટણી, લોકસભા સામાન્ય ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે તમામ મતદારો સવારે વહેલા મતદાન મથકે પહોંચી અને હાલમાં વધુ તાપની પણ માહોલ હોય તે તેથી સવારે વહેલા મતદાન કરે એવી મારી નમ્ર વિનંતી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.